તો ભાઈઓ, હવે તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ સત્તાધારનો વિવાદ સૌથી મોટો ચાલી રહ્યો છે. આ વિવાદ વિશે મિત્રો વાત કરીએ તો અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ વિવાદ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ તો સત્તાધારની અંદર આ વિવાદ ચાલુ થયો છે.
પણ એની પહેલાં સૌથી પહેલાં આપણી ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો લાઇક અને ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમે ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલમાં આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ અને વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ઘણા દિવસથી અત્યારે સત્તાધારની અંદર સૌથી મોટો વિવાદ ચાલી રહ્યો છે. એ વિવાદની અંદર જે વિગત વિજય ભગત છે તેના સગા ભાઈએ તેના ઉપર આરોપ નાખવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આ જે વિરોધ છે એ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ફરી રહ્યો છે, વાયરલ થઈ રહ્યો છે. આના વિશે આપણે વધારે ચર્ચા કરીએ તો જે રીતે ગીતા વ્યાસ જે મિત્રો વાત કીધું ત્યાં બે હજારને બે હજાર એમ કીધો સાલ પછી મિત્રો વાત કરીએ તો તે અંદર કમસે કમ ઘણા વર્ષથી ત્યાં કામ કરી રહ્યા છે અને વિજય ભગત જે બે હજાર ચાર પછી ત્યાં આવ્યા હતા, પણ તેના ઉપર એમ કીધું વિજય ભગતના ભાઈએ ભાઈ ખુલ્લેઆમ જે નાખ્યું છે. જે રીતે મિત્રો વાત કરીએ તો લફરો, લવ મેરેજ આવું બધું કંઈક નાખ્યું છે. બાકી આના વિશે તમારું શું કહેવું છે? જે રીતે તેના ભાઈએ ખુલ્લેઆમ જે સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા કહ્યું છે તેના પ્રકાર તેના ઉપર અત્યારે હાલના ટાઈમમાં તેના ઘરે પણ પોલીસ ગઈ છે અને ચેકિંગ કરવા ગઈ છે. હવે આવનારા ટાઈમમાં આપણે એ પણ જોવાનું રહેશે કે આની અંદર કેટલું હાસું કેટલું ખોટું છે. સોશિયલ મીડિયાની અંદર આ વિવાદ છે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જેની અંદર આપણે સૌથી પહેલાં વાત કરીએ તો વિજય ભગત, તમને લોકોને ખબર છે કે જે રીતે સંત છે, સત્તાધાર સંતનું ધામ છે અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર સૌથી મોટું ધામ છે. ત્યાં જ મિત્રો લાખોની સંખ્યામાં લોકો શ્રદ્ધાળુઓ પોતાની માનતાઓ કરી પૂરી કરવા અને મિત્રો દર્શન કરવા જતા હોય છે, પરંતુ તેની જ અંદર આવું થયું છે. હવે આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટ સેક્શનમાં તમે જરૂરથી જરૂર બતાવી દેજો. આજના વિડીયોમાં ત્યારલી જ માહિતી, આપણે એક નવા વીડિયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.